પ્રસિદ્ધ યાત્રાધામ ambaji ખાતે એકાવન શક્તિપીઠ મહોત્સવના બીજા દિવસે પાદુકા યાત્રાથી પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો. યાત્રાધામ ambaji ખાતે પાંચ દિવસનો પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે. આ મહોત્સવના પ્રથમ દિવસે બે લાખથી વધુ માઈ ભક્તોએ ગબ્બરની પરિક્રમા કરી. બીજા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ગબ્બર પરિક્રમા માર્ગ પર એકાવન શક્તિપીઠોની પરિક્રમા કરવા પહોંચ્યા હતા. બીજા દિવસે પાદુકા યાત્રામાં આ પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર સહિત મંદિરના વહીવટદારો પણ હાજર રહ્યા.
બે લાખથી પણ વધારે લોકોએ પરિક્રમામાં ભાગ લીધું હતું અને આજે પણ બહુ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. લોકોને અવર જવર અને એમના રહેવા જમવા તમામ પ્રકારની વ્યવસ્થા મંદિર અને યાત્રાધામ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. આજે પાદુકા યાત્રા છે, જે ભાદરવી પૂનમિયા સંઘના સહભાગ સહયોગથી આયોજન કરવામાં આવેલ છે અને કાલે ધ્વજા યાત્રા, પછી પરમ દિવસે મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ, આ પ્રકારનું આયોજન બાકી છે. સાથે સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તો હું બધા માઈ ભક્તોને અપીલ કરું છું કે એની અંદર આવીને હિસ્સો લે. સાથે સાથે જે પ્રકારે આજુબાજુના વિસ્તારમાં ખાસ કરીને આદિવાસી ભાઈ બહેનોએ અહીંયા આવીને પોતાની ટ્રેડિશનલ પ્રમાણે પણ અહીંયા સહભાગ લીધું છે, એનાથી અમારો પણ ઉત્સાહ ખૂબ વધ્યો છે.